માંડવી તાલુકા ભાજપ દ્વારા સમરસતા દિવસની ઉજવણીના ભાગરૂપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ હારારોપણ કરાયું. તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવીના જન્મદિવસની પણ કેક કાપી ઉજવણી કરાઈ. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી રાણસીભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, મોટા રતડિયાના સામાજિક અગ્રણી અને માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, લક્ષ્મી શંકરભાઈ જોશી, પરેશ ભાનુશાલી, હરિઓમ અબોટી, હરિભાઈ ગઢવી, શિલ્પાબેન નાથાણી, કાંતાબેન સિરોખા, દીપક સિરોખા, સન્મુખસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, ધનરાજભાઈ ગઢવી સહિત બહોળી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મહામાનવ વિશ્વ વિભૂતિ એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબજીની જન્મ જયંતિ પણ છે. એની પણ ઉજવણી આજરોજ તાલુકા પંચાયતમાં કરવામાં આવી, પુષ્પારોપણ કરવામાં આવ્યું છે અને જયકારના નારાઓ સાથે બધા જ લોકોએ આજરોજ આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવી છે. ત્યારે સાથે સાથે માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના અધ્યક્ષ, જે ખૂબ જ નિષ્ઠાવાન અને રાષ્ટ્રવાદી છે, એવા પરમ મિત્ર સામતભાઈનો આજે જન્મદિવસ હતા, સાથે સંગઠનના સર્વે હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ખાસ એમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી જનકસિંહજી જાડેજા સાહેબ, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેજી અને સંગઠનના સર્વે હોદ્દેદારો, તાલુકા પંચાયતના સર્વે હોદ્દેદારો આજે અહીં ઉપસ્થિત રહી અને સામતભાઈના જન્મદિવસની પણ ઉજવણી કરવામાં આવી અને સામતભાઈને પણ ખૂબ શુભકામના પાઠવવામાં આવી છે અને સામતભાઈ આવનારા સમયમાં સંગઠન માટે ખૂબ જ સારું કામગીરી કરી અને શીર્ષક નેતૃત્વ પાર પાડશે સંગઠનની, એવી અમે સૌ અભિલાષા રાખીએ છીએ. સામતભાઈની વિશેષ વાત કરું તો અમે બંને યુવા મોરચાથી સાથે કામ કરીએ છીએ. સામતભાઈ પાસે જ્યારે કોઈ પદ પ્રતિષ્ઠા નથી અને માત્ર એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા, ત્યારથી એ ગૌ સેવાનો ખૂબ જ મોટો ભગીરથ કાર્ય કર્યું છે. એમણે પોતાના ગામમાં બહુ મોટી, આપણે કહીએ એવી ગૌચર એમણે બચાવી છે. દર ચોમાસામાં ત્યાં ગૌચરનો ગૌચર જમીનમાં ઘાસનો વાવેતર થાય છે અને એ ઘાસ ઉગી ગયા પછી એનું નિરણ કરાવવામાં આવે છે ગાયોને, અને ખૂબ જ સારો એમણે ગૌ સેવા માટે સામતભાઈએ કામ કર્યું છે. જળસંચય માટે પોતાના ગામમાં અનેક ચેક ડેમોમાં જે મોદી સાહેબે સૂત્ર આપ્યો છે કેચ the rain, એવી રીતના વરસાદી પાણીનો એ સંગ્રહ પણ કરી રહ્યા છે અને અનેક ગામોને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. એવા અધ્યક્ષ ત્યારે અત્યારે અમને તાલુકાને મળ્યા છે, ત્યારે સામતભાઈના નેતૃત્વમાં ખૂબ સારું કામ થશે એવી એમના જન્મદિવસ નિમિત્તે અમે સૌ શુભકામનાઓ પાઠવીએ છીએ.
સૌપ્રથમ તો જ્યારે બાબા સાહેબ આંબેડકરજીનો જન્મજયંતિ જ્યારે આખો દેશ ઉજવી રહ્યો છે ત્યારે હર કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, અત્યારે માંડવી મંડળમાં એકસો ચોત્રીસ બૂથ છે, એકસો ચોત્રીસે ચોત્રીસ બૂથમાં આજે બાબા સાહેબની પ્રદેશ તરફથી મોકલાવેલી તસવીરના માધ્યમ થકી અમે દરેક બૂથમાં બાબા સાહેબની તસવીર મોકલી અને ત્યાં અમારા બૂથના કાર્યકર્તાઓ દરેકે દરેક બૂથમાં, દરેકે દરેક ગામમાં આજે બાબા સાહેબનો જન્મદિવસ ભારતીય જનતા પાર્ટી અને આખા સંગઠને ઉજવી રહ્યું છે. ત્યારે એની પૂર્વ સંધ્યાએ જ્યાં જ્યાં તાલુકામાં, શહેરમાં જ્યાં જ્યાં બાબા સાહેબની પ્રતિમાઓ છે ત્યાં ત્યાં દીપોત્સવનો ઉત્સવ કર્યો અને બાબા સાહેબની મૂર્તિને સાફ સફાઈ, આજુબાજુમાં સાફ સફાઈ કરી. અને જ્યારે આવા મહામાનવ આપણી ધરતી માથે જ્યારે જન્મ ધરી અને આપના આપણા દેશનું જ્યારે સંવિધાન લખી અને આપણા દેશનું કલ્યાણ કર્યું છે ત્યારે આપણે સૌની ફરજ છે કે આવા મહામાનવને ક્યારે પણ ભૂલવા ન જોઈએ અને આવનારી પેઢી પણ એમને યાદ રાખે. એના માટે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ ઉમદા ભાવથી ભારતીય જનતા પાર્ટીના જે સૈનિકો છે એમને કાર્ય સોંપ્યું હતું અને આજે આ કાર્ય પરિપૂર્ણ કરી એના માટે હું સૌ માંડવી મંડળના વસતા સૌ કાર્યકર્તાઓને, નાના મોટા નામી અનામી કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ હૃદયથી, હૃદયના ભાવથી અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે જ્યારે હું પણ ભાગ્યશાળી છું, જ્યારે બાબા સાહેબનો જન્મદિવસ હોય એ જ દિવસે જો મારો જન્મદિવસ હોય તો હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. અને હું ભારતીય જનતા પાર્ટી અને મારા શુભચિંતકોનો અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે પણ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ અને જિલ્લાના નેતૃત્વ કરતા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજીની પણ હાજરી હોય તો મને પણ સોનામાં સુગંધ જેવું લાગ્યું અને હું એ બંને મહાનુભાવોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ટાઈમ કાઢી અને મારા જન્મદિવસ માટે પણ એમણે કેક કાપી અને મને મીઠું મોઢું કરાવ્યું. એના માટે હું મારા મંડળની ટીમ વતી હું લક્ષ્મીશંકર જોશી, મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, કીર્તિભાઈ ગોર, હરિઓમ અબોટી, પરેશ જોશી, સન્મુખસિંહ જાડેજા અને સૌ મારા હરિભાઈ ગઢવી, અમારા ગામ પાંચોટિયાના હરિભાઈ ગઢવી, કાંતાબેન શિરોખા, શિલ્પાબેન નાથાણી, ગોવિંદભાઈ ચાવડા, નામી અનામી સૌ મારા જે હજી પણ ઘણા બધા હતા પણ હવે બધા નામ યાદ ના આવે ક્યારે, એટલે માફ કરજો. સાથે સાથે હું આ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આવો ને આવો સાથ સહકાર આખી મંડળની ટીમને આપ આપતા રહેજો એવું હું અત્રેથી માંડવીની સૌ જનતાને અહીંથી અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.